પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સન્માન આપતા જામનગરના ગૌપાલકે ખુશી વ્યક્ત કરી છે. ગૌપાલક ધર્મેન્દ્રભાઈ કારાવદરાએ વીટીવી ન્યૂઝ સમક્ષ પોતાનો અનુભવ વર્ણવ્યો. ગીર ગાયોની સેવા કાર્ય કરતા ધર્મેન્દ્રભાઈની કામગીરીની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નોંધ લીધી હતી. પીએમ મોદીએ 12 ઓક્ટોબરે ધર્મેન્દ્રભાઈને દિલ્હી બોલાવીને સન્માન કર્યું હતું અને ખુલ્લી જગ્યામાં તેમની સાથે પ્રત્યક્ષ મુલાકાત કરી હતી. પ્રધાનમંત્રી મોદીએ લગભગ પોણા કલાક સુધી ધર્મેન્દ્રભાઈ સાથે વાર્તાલાપ કર્યો અને આ દરમિયાન પીએમ મોદીએ ધર્મેન્દ્રભાઈને કેટલાક જરૂરી સૂચનો પણ આપ્યા હતા. ધર્મેન્દ્રભાઈ કહે છે કે આ ક્ષણને ક્યારેય ભૂલી શકાય નહીં. ધર્મેન્દ્રભાઈની કામગીરીની વાત કરીએ તો જામનગરના મિયાત્રા ગામમાં મોટા વિસ્તારમાં તેઓ ગૌશાળા ચલાવે છે. આ ગૌશાળામાં 250થી વધુ ગીર ગાયોનું સંવર્ધન અને સાર સંભાળ રાખે છે. સાથે જ તેઓ ગીર ગાયના દૂધમાંથી બનતી પ્રોડક્ટને એક્સપોર્ટ કરે છે.
लोगों को भी।
નાના ગોપાલક માટે આપણે ભારત સરકાર છે ને ગોકુલ મિશન અંતર્ગત એક બ્રીડ મલ્ટિપ્લિકેશન પ્રોજેક્ટ ચલાવે છે. પ્રોજેક્ટ મોટો છે, એટલે મને હતું કે પ્રોજેક્ટ મળશે કે નહીં મળે, પણ સરકારની એટલી બધી સરળ નીતિ અને બેંકના સપોર્ટથી મેં આ પ્રોજેક્ટ કમ્પ્લીટ કર્યો. ફર્સ્ટ આપણે ઇન્ડિયામાં 8 મહિનાના અંદર ફર્સ્ટ પ્રોજેક્ટ આપણો ઓપન થયો હતો અને એના અંતર્ગત અમે કામ કરતાં કરતાં અમારી જે વાછરડીઓ આવી એ આપણે આદિવાસી મહિલા છે એને આપણે ગિફ્ટ કરી 63 અને થોડા ઓર્ગેનિક ફાર્મરને આપી. અને આપણે આ જે અમારું કામ કરતા તમે એની નોંધ લઈ અને મોદી સાહેબે અમને ત્યાં દિલ્હી બોલાવ્યા માટે કે તમે જે કામ કરો છો એના તમારા અભિપ્રાય અને મોદી સાહેબને થોડાક સજેશન મિટિંગ કરવા માટે. એટલે અમને એવું લાગ્યું કદાચ 2-5 સેકન્ડ, અડધી કલાક, 2-5 સેકન્ડ અથવા મિનિટ મળશે, પણ સાહેબ અમારી હારે અડધી પોણી કલાક હારે રહ્યા અને સહજ એક કુટુંબના સભ્યો હોય એવી રીતના અમારી સાથે વાતચીત કરી અને સલાહ આપી, અમારું બધું સાંભળ્યું, અમારે જે જરૂરિયાત છે એ પ્રમાણે.